ભરૂચ એલસીબી પોલીસની ટીમ અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન અગાઉ વાહન ચોરીમાં ગુનામાં પકડાયેલો કોસંબડી ગામની સફેદ કોલોનીમાં રહેતો સુનિલ નાયકા શંકાસ્પદ મોટરસાયકલ લઈને જીઆઈડીસીમાં એશિયન પેઇન્ટ્સ ચોકડી નજીક ફરી રહ્યો હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે એલસીબી પોલીસે એશિયન પેઇન્ટ્સ ચોકડી પાસે વોચ ગોઠવી હતી. દરમિયાન તેને મોટરસાયકલ સાથે પકડી પાડી તેની પાસે મોટરસાયકલના જરૂરી દસ્તાવેજો માંગતા તેણે રજૂ ન કર્યા હતા. પોલીસે તેની સઘન પૂછપરછ કરતા બાર દિવસ અગાઉ તેણે ભડકોદરાની નવી વસાહતમાં એક ઘરની બહારથી ચોરી કરી અને ચોરી છુપીથી મોટરસાયકલનો ઉપયોગ કરતો હોવાની કબૂલાત કરતા એલસીબી પોલીસે તેની ધરપકડ કરી જીઆઈડીસી પોલીસ મથકના હવાલે કર્યો હતો.